નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું કે શું લોકોને ઉલ્લુ બનાવવા માટે આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. હવે તમારામાંથી ઘણા લોકો કહેશે કે શા માટે હું આવું કહી રહ્યો છું, તો તમારે ખાસ આ વિડીયોને અંત સુધી જોવાનો છે. ત્યારબાદ તમે તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. તો ચાલો વધારે તમારો સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ. તો હું શા માટે આવું કહી રહ્યો છું કે લોકોને ઉલ્લુ બનાવવા આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે? તો તમે આ બજેટ વિશે તમે જાણ્યું હશે તો તમને જોવા મળશે કે થોડા ઘણો ટેક્સમાં ઘટાડો કરી અને ડાયરેક્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. અને સૌથી વધુ શાને લાભ થશે? તો કે બિહાર રાજ્યને સૌથી વધુ લાભ થશે. અને શા માટે? તો કે બિહારમાં ચૂંટણી આવી રહી છે એટલા માટે. તો શું આ બજેટ માત્ર ચૂંટણી જીતવા માટે જ બનાવવામાં આવતું હશે? ગયા વર્ષે પણ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. તમને આપ સૌ લોકોએ ખબર હશે, તેમાં ઘણા બધા મહત્ત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા. ઘણું બધું તેમાં કહેવામાં આવ્યું હતું, ઘણા મહત્ત્વના નિર્ણયો મહિલાઓ વિશે કે ઘણા બધા નિર્ણયો લેવામાં આવ્યા હતા. પરંતુ તેમાંથી ઘણા પણ નિર્ણયો હજી બાકી છે, જેને અમલમાં જ નથી મૂકવામાં આવ્યા. એ નિર્ણયોને તો પડદા મૂકીને નવા નિર્ણયો શરૂ કરી દીધા. તો શું આવું ચાલે કે પહેલાંના નિર્ણયો તો હવે ભૂલી જાઓ, આ નવા નિર્ણય આજથી હવે નવા નિર્ણય, તો પહેલાંનું કામ તો હજી પૂર્ણ થયું નથી, તો તે ટેક્સના પૈસા ક્યાં ગયા? એ તો બધું પૂર્ણ થયું જ નથી અને ડાયરેક્ટ આ નવું બજેટ રજૂ કરીને હવે નવા નિર્ણયો, એ હવે બધું જૂનું બધું ભૂલી જાઓ, ટેક્સ ગમે ત્યાં ગયું પણ એ બધું ભૂલી જાઓ અને હવે નવા ટેક્સની શરૂઆત. તો શું આવું બધું ચાલે? એમ નરેન્દ્રભાઈ મોદીજી અને નિર્મલાબેને વિચાર્યું કે ચાલો લોકોને થોડાક હવે રાજી કરી દઈએ, ટેક્સ વિશે ખૂબ લોકો પાછળ પડી ગયા, થોડોક ટેક્સમાં ઘટાડો કરી દઈએ. આમે લોકો ટેક્સ ઠેક પહેલાં ટેક્સ હવે થોડોક આવકમાં પણ લોકોને વધારો થયો હશે તો થોડોક ટેક્સમાં ઘટાડો કરીએ, આપણે કંઈ ફરક પડશે નહીં. તો એવું વિચારીને બંને આવ્યા હશે. મને લાગે થોડોક ટેક્સમાં ઘટાડો કરી અને જતા રહ્યા. તો શું આવું ચાલે લોકોને ઉલ્લુ બનાવવા? તમે જ વિચારો કે શું લોકોને ઉલ્લુ બનાવવા માટે આ ટેક્સ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું? સૌથી વધુ તમે દેખશો તો આ બજેટમાં કોને લાભ થયો? તો કે બિહાર રાજ્યને. તો કેમ? તો કે બિહારમાં 2025માં ચૂંટણી આવી રહી છે એટલા માટે. હવે આ વિચારવા જેવું છે, કારણ કે બીજા રાજ્યો આપણે ગુજરાતનું તો લગભગ કાંઈ નામ નિશાન નથી, આ અમુક હશે જ નાના મોટા લાભ, પણ સૌથી વધુ શા માટે બિહારને? તો કે બિહારમાં ચૂંટણી આવી રહી છે એટલા માટે. અને બીજા સંસદના સભ્યો પણ ત્યાં હોય છે, તો એમને પણ બોલવાની જરૂર છે કે શું આવું ના ચાલે અને ખાસ બજેટને સુધારવાની બહુ જ જરૂર છે. એ તો તમારો અભિપ્રાય તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. બસ આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ આવા જ કોઈક અવનવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.